આજે 5 જુલાઈ 2024 શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે જેઠ મહિનાના વદ પક્ષની અમાવસ્યાની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા આર્દ્રા નક્ષત્રમાં રહેવાના છે. આજે ધ્રુવ યોગ છે અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મિથુન રાશિમાં રહેવાના છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી લઈને બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ સમયમાં પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારે 9 વાગ્યાથી લઈને 10:30 સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસિત હોય છે, પરંતુ આજે આખો દિવસ ચંદ્રમા આર્દ્રા નક્ષત્રમાં રહેવાના છે અને આર્દ્રા નક્ષત્રનો સ્વામી ગ્રહ રાહુ હોય છે અને રાહુ ગ્રહ બધા ગ્રહોમાં સૌથી વધારે ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક વ્યતીત કરવો જોઈએ અને ખાસ કરીને મેષ અને વૃશ્ચિક રાશિ, પછી કર્ક રાશિ, પછી સિંહ રાશિ, પછી ધનુ અને મીન રાશિ, આ રાશિના વ્યક્તિએ વધારે સાવધાન રહેવું જોઈએ, કારણ કે મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી ગ્રહ મંગળ, પછી કર્ક રાશિનો સ્વામી ગ્રહ ચંદ્ર, પછી સિંહ રાશિનો સ્વામી ગ્રહ સૂર્ય અને ધનુ અને મીન રાશિના સ્વામી ગ્રહ ગુરુ ગ્રહ, આ ચારેય ગ્રહો રાહુ ગ્રહના પરમ શત્રુ હોય છે.